મિત્રો નેવું ટકા લોકો નથી જાણતા કે ચૈત્ર મહિનામાં કડવો લીમડો કેવી રીતે પીવો જોઈએ અને પીવાના ફાયદા શું છે છે કડવો લીમડો ને ને મિત્રો દિવસ જો પીવામાં આવે તો એ લોહીનું શુદ્ધિકરણ કરી નાખે છે આ સૌથી મોટો એનો ગુણ છે લોહીને જો તમારે શુદ્ધ કરવું હોય ને તો આ પ્રયોગ અચૂક કરવો લોહી શુદ્ધ થશે ને તો ચામડીના રોગો મટી જશે દાખલા તરીકે દાદર ખરજવું ખંજવાળ આમાં ખૂબ મોટી રાહત થશે અને જે યુવાનોને પિત્ત વધી જતું હોય ને એ પિત પણ શાંત થઈ જશે

ગાડી અને સવારમાં જ નરણા ઉઠાભા પછી પીધા પછી એક કલાક સુધી કોઈ પણ ખાવા પીવાનું નથી તમે પ્રયોગ કરો ને તો તમને ઉત્તમ રિઝલ્ટ મળશે આ પ્રયોગ તમારે પંદર થી વીસ દિવસ કરવાનો છે અને તમને એમ લાગ્યું હોય કે ભાઈ ચૈત્ર મહિનો ચાલુ છે ને આ મારા મિત્રોને પણ આ વાતની જાણ કરવી જોઈએ તો આ વિડીયોને જરૂર શેર કરજો જેથી આ બધા ગુજરાતમાં તમામ લોકોને આનો લાભ મળવો જોઈએ એટલે આશય સાથે જય આયુર્વેદ